વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે સંકલનની બેઠક યોજાઈ. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે મહિનાના ત્રીજા શનિવારે મળતી સંકલનની બેઠક જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે સંકલનની બેઠક મળી હતી. સંકલનની બેઠકમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ડીડીઓ મમતા હિરપરા સહિત અધિકારીઓ સાથે બેઠક મળી હતી. સંકલન બેઠકમાં ધારાસભ્યોના વિસ્તારની સમસ્યાઓના નિકાલ અને સૂચનો આપવામાં આવ્યા હતા. સંકલન બાદ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે
આજે ખાસ કરીને બિલ બાયલી કલાલીમાં જે સબસ્ટેશનો બનાવવાના છે જીતોને એને માટે કોર્પોરેશનને જગ્યાઓ ફાળવી, કોર્પોરેશનમાં જમીનના પૈસા ભરાઈ ગયા, એની કામગીરી તરત શરૂ થાય એટલે એ વિસ્તારના જે લાઇટોના પ્રશ્નો છે એ હલ થાય. ખાસ કરીને તેન તળાવ કે જેમાં બ્યુટિફિકેશનમાં સરકારે મંજૂરી આપી દીધી છે, એના આર્કિટેક્ટ ટેન્ડર બધી એ થઈ ગયું છે, પણ એનું પહેલું કામ પાણી ભરાવું છે, તળાવ છે, એને માટે મુખ્યમંત્રીએ સ્પેશિયલ કેસમાં બાસઠ લાખ મંજૂર કર્યા છે પાઇપલાઇનથી પાણી ભરવા માટે. એ કામગીરી વહેલી થાય એના માટે રજૂઆત કરી છે. આવો જ રીતે બીજા જે પ્રશ્નો ભૂતકાળમાં પેન્ડિંગ રહેલા છે એ પેન્ડિંગ પ્રશ્નો ઉકલે એના માટેની કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. સાથે પેન્શનર મંડળો છે, નિવૃત્ત કર્મચારીઓ, જેને રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટર ઓફિસમાં કે બીજી કોઈ સરકારી ઓફિસમાં પેન્શનરોને બેસવાની જગ્યા આપવામાં આવે છે. લગભગ ચાલીસ હજાર ઉપરાંત પેન્શનર વડોદરા શહેર જિલ્લામાં છે. એમને એક ઓફિસ આપવાનો ઠરાવ થયેલો છે, એનો અમલ નથી થતો, એના માટેની રજૂઆત કરી છે. એટલે આ બધા પ્રશ્નોનો હલ તાત્કાલિક થશે એવું કલેક્ટરે ખાતરી આપી છે. જોઈએ છે નેક્સ્ટ સંકલન સુધીમાં કેટલા પ્રશ્નોનો ઉકેલ આવે છે.
સંકલનની અંદર આજે મેઇન તો વુડાની અંદર જે પ્રધાનમંત્રી નવા આવાસ યોજના ફાળવવા માટે ગામ તળની અંદર જે તલાટીઓ દાખલા નથી આપતા અને જેના હિસાબે જે કોઈને મળવાપાત્ર મકાન છે એ દાખલા નહીં મળવાથી એ લોકોના પ્રશ્નો ઘણા મોટા ગંભીર હતા. એ આજે સંકલનની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ જે કોઈને મળવાપાત્ર મકાન છે એને તલાટીશ્રીએ સહી કરી અને દાખલાઓ આપી દેવા. જીઈબીના ઘણા મોટા પ્રશ્નો છે કે જે જગ્યાઓએ રસ્તામાં નડતરરૂપ થાંભલાઓ હોય, ભવિષ્યમાં ત્યાં રોડ આવવાનો હોય, ડ્રેનેજ આવવાનો હોય, એવી જગ્યાએ જે આ લોકોએ થાંભલા નાખી દે છે તો નગરપાલિકા કે પંચાયતને સંકલનમાં લઈને આ કામો કરવા. પછી અમારા અનગઢ છે, રામપુરા છે, શેરખી છે, એ બધા ગામોમાં પંપ અને સંપ અને ટાંકી તૈયાર થઈ ગઈ છે, તો એમાં વહેલામાં વહેલી તકે કનેક્શન આપી અને ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ના પડે. એ સિવાય જે જે વિસ્તારની અંદર જ્યાં તલાટીઓની ખૂબ ફરિયાદો છે, તો એ તલાટીઓને બદલવા અથવા તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી. ભૂતાલની અંદર એક તલાટીએ ડીડીઓશ્રીએ લેખિતમાં સૂચના આપી હોય કે આ કામની ચકાસણી થઈ, એનો રિપોર્ટ આવે સેમ્પલિંગનો, પછી જ પેમેન્ટ ચૂકવવું, તેમ છતાં પણ સેમ્પલ ટેસ્ટ કરાયા વગર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું હતું. પછીથી એ સેમ્પલ ફેલ થયું, જેના કારણે જે પૈસા ચૂકવાઈ ગયા છે, તો એ તલાટીની ઉપર શું કાર્યવાહી કરવામાં આવે છે?